ટીંડોરાની વાડી તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. ગીલોડીની ખેતીની અંદર જે પ્લાન્ટ રોપેલા છે એની અંદર સુપર રિઝલ્ટ મળેલું છે. દસથી બાર દિવસના પ્લાન્ટ થયા છે અને એની અંદર રોપણી પછી ત્રણથી ચાર દિવસે આપણી ઓર્ગેનિક દવાનું ડ્રિન્ચિંગ કરેલું છે, એની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે. અને બીજું કે ગિલોડી માટે સૌથી બેસ્ટ મંડપ બાંધવાની રીત તમે જોઈ શકો છો. ગિલોડીનો મંડપ કેવો છે, એક જ ધાર્યો, બરાબર છે. ચારે બાજુથી તમે જોઈ શકો છો મિત્રો. જો મંડપની રીત બાંધવાની, જો પ્લાન્ટ પણ તમે જોઈ શકો છો, જોરદાર રિઝલ્ટ છે. દસથી બાર દિવસના પ્લાન્ટ થયા છે, બરાબર છે. આપની ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ ચાલુ જ છે. આની અંદર પહેલાંથી જ જોરદાર રિઝલ્ટ મળશે, આની અંદર મળ્યું છે અને આની અંદર વિકાસ થતાં પણ વાર નથી લાગતો. જો તમે આની દુઃખો તમે જોઈ શકો છો મિત્રો, બરાબર. જો આખી વાડી તમે જુઓ, ગિલોડીનો મંડપ પણ તમે જુઓ, પ્લાન્ટ પણ જોરદાર.